આ વસ્તી હાટું થાય, મારા બાપ મૂળા માનસિંહની વસ્તી હાટું, મારા બાપ સદાની વસ્તી હાટું થઈ. મિત્રો, મારી નાયતને એવો ભાવ હતો, કારણ કે બાપ વાલા વૈગ્યા વદેશ જેને મરીને આપ્યા માન ભાઈ, હંસતા એ હાલ્યા ગયા, જેના પગલા પડ્યા રહ્યા. મિત્રો, એવા અમારે રમેશભાઈ મારો ખાસ કરીને મિત્ર માણા હતો ભાઈ. રાજુલા ઘણી વખત સાહેબ એમ એનાથી નીકળતા હોય ને, એનો આદર ભાવ, એનો ઉપકાર, એનો મીઠો હોકારો. આહા બાપ, એ એવા માણાના દકાળ પડી ગયા વાલા. એટલે આ વસ્તી અલગ હતી નરેશભાઈ. આ વસ્તી એકબીજા બોલતા નહોતા, થોડાક વિખુટા પડી ગયા હતા. અને અમારા રમેશભાઈ માનતા રાખી ભાઈ. હા, એ મારા જાપોદરના રખા, મારા બાપ, મારી કાળીવેલના ધીંગા ધણી, મારા જાપોદરના રખા, હાંભળ હાંભળ. આજે આ એક માળાના મોતીડા હતા, એક ડાળના પંખીડા હતા અને વિખુટા થાય છે. આજ મને રમેશને સારું નથી લાગતું આવો. અટાણે એની યાદ આવે છે ને, માણાના આહુડા આવે છે સાહેબ. એ માણસ પાછળ કોઈ રોતું નથી, એના ગુણને રોવે છે ભાઈ. કે કદાચ વૈયા ગયા પછી જો એનું કામ થઈ ગયું હોય ને, તો એનો આત્મા કેવો રાજી થતો હોય છે. ઓહો, મારી દેવીએ કામ કરી દીધું, મારા જાપોદરના રખાએ કામ કરી દીધું. એટલે એમણે માનતા રાખીને કે મારા જાપોદરના રખા, જો આ ભાઈઓ ભેગા થઈ જાય ને અને એક માણાના મોતીડા થઈ જાય અને મારી હજારની દેવી કદાચ જમવા ઉતરે ને, તો મારા રમેશભાઈના તરફથી મારા ભાઈઓને મીઠા મોઢા કરાવીશ અને પેંડા વેચીશ સાહેબ. અમારા પંસારા કુળના મીઠા મોઢા કરાવીશ. અને એ પોતાના બાપની માનતા લઈ. વિશાલભાઈ ને કે મારા બાપની માનતા હતી ને, મારે મધરાતે જાવું પડે મારી નાત, એ તાંદળિયાની ભાજી લઈ સુદામા ગોણે મારી નાત, મીઠા મોઢા કરાવવા આવ્યો. એ વિશાલિયા જા, કદાચ મારા રમેશની જે કમાઈ કરેલી છે ને, જો ફેલ લાવવા દઉં ને, તેથી મને જાપતિના રખાને મને દીતમાલની દેવીનો ખોટ લાગે.
રમેશિયાની મનની કરી દીધી મારી નાત. એ મારી નાતનો જો ભાવ તૂટવા દઉં ને તેથી મને ગરીબની દેવીને મને ખોટ લાગી જાય બાપ. અને જાપોતરથી વધારે જાપોતરના રખાના સેવક, હા હા બાપ, એમના તરફથી સ્વયંસેવક તરફથી 2100 રૂપિયા આપી અને મારા બાપ હજારની દેવીને જય બોલાવે અને Mandvo વધાવે. મિત્રોને જોરદાર તાલીમના ગળગળાથી વધાવે. એ મારી નાત તારી જગ્યામાં આવી. એ મારા બાપ જાપોતરના રખાની દેવી મારી નાત તને બોલાવે અને બેટા જો આવીને ઊભી ન રહું ને અને સરી ઢાંકણીનો સૂર એક નો કરી દઉં તેને મને રખાની દેવીને મને ખોટ લાગી જાય બાપ. મારા બાપ જાપોતરના રખાની દેવી આ મળે એ 700 વર્ષના વાણા વીતી ગયા અને કદાચ તે સરી ઢાંકણીનો એક સૂર કર્યો હોય ને અને બેટા જો એક સૂર વિખાવા દઉં ને તેને મને રખાની દેવીને મને ખોટ લાગી જાય બાપ. માયા એ માયા મેલતી નહીં, માયા મેલતી નહીં, મારા બાપા રખાની દેવી તું માયા મેલતી નહીં.
અરે એ ટાણા અમારા રમેશભાઈ નો ભાવ હતો અને મારે ભાવમાં તો દેવીઓ ભૂલી પડી જાય હો. આજ બેટા રખાની દેવી જો આવીને ઊભી ન રહું ને એ તો મને રખાની દેવીને મને ખોટ લાગી જાય બાપ. હા મારી કાળી વેલનાર ખોલિયા મારા જાપોતરના રખા કાટી દેવી મારી નાતના વિહાવા વિહાવા. અરે બેટા, આજ મારી નાત મારી જગ્યામાં રોતી આવે અનો જાપોતરનો રખો જો ને આહોડા લોસતો પાછો પડી જાવ ને તેથી મને જાપોતરના રખાને મને ખોટ લાગી જાય બાપ. આ અરે મારી નાત, મને જાપોતરના રખાને શું બોલાવો? કદાચ મારી નાત માથે કોઈ લાગ્યો લાગ માંડે અને બેટા કોઈ હેરું માંડે અને જાપોતરનો રખો હાથમાં ગેડીઓ લઈને આડી આડી પાઘડી મારી નાત બેટા મારી નાતના પહોળા માથે થપાટનો ઘા કરે ને જો એ ગેડીએ જો ઢાળી નો તો તેથી મને જાપોતરના રખાને એ ખોટ લાગી જાય બાપ. આ.